નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન નવ, નીચેની દરેક બહુપદી પૂર્ણવર્ગ હોય તો સાચું કરો અને ન હોય તો ખોટું કરો. પહેલું છે એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા નવ, તે પૂર્ણવર્ગ નથી તો ખોટું. બીજું ચાર એક્સની બે ઘાત વત્તા ચાર એક્સ વત્તા એક એ પૂર્ણવર્ગ છે તો સાચું. ત્રીજું નવ એક્સ વર્ગ વત્તા છ એક્સ વત્તા બે એ પૂર્ણવર્ગ નથી, ખોટું. ચાર સોળ એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વત્તા એક એ પૂર્ણવર્ગ નથી તો ખોટું. પાંચમું એક ઓછા દસ એક્સ વત્તા પાંચ એક્સની બે ઘાત એ પૂર્ણવર્ગ નથી તો ખોટું. છઠ્ઠું છત્રીસ એક્સ વર્ગ ઓછા બાર એક્સ વત્તા એક એ પૂર્ણવર્ગ છે તો સાચું. સાતમું નવ એક્સ વર્ગ ઓછા ત્રીસ એક્સ વત્તા પચીસ તો પૂર્ણવર્ગ છે, સાચું. આઠ ઓગણપચાસ ઓછા ચૌદ એક્સ વત્તા એક્સ વર્ગ પૂર્ણવર્ગ છે તો સાચું. નવ પચીસ એક્સની બે ઘાત ઓછા દસ એક્સ વત્તા એક પૂર્ણવર્ગ છે, સાચું. દસ એ ચાર એક્સ વર્ગ પછી વત્તા નવ એક્સ વત્તા સોળ પૂર્ણવર્ગ નથી તો ખોટું. અગિયાર એક્સની ચાર ઘાત વત્તા એક્સની બે ઘાત વત્તા એક પૂર્ણવર્ગ નથી, ખોટું. એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વત્તા એક પૂર્ણવર્ગ નથી, ખોટું. પ્રશ્ન દસ, દરેક બહુપદી પૂર્ણાંક બને તે માટે ખૂટતું પદ લખો. પહેલું છે એક્સ વર્ગ વત્તા ખાલી જગ્યા વત્તા ઓગણપચાસ, જવાબ આવશે ચૌદ એક્સ. બીજું ચાર એક્સની બે ઘાત ઓછા વીસ એક્સ વત્તા જવાબ આવશે પચીસ. ત્રીજું છત્રીસ ઓછા બાર એક્સ વત્તા કૌંસ જવાબ આવશે એક્સ વર્ગ. ચોથું નવ એની બે ઘાત ઓછા ખાલી જગ્યા વત્તા પચીસ બી વર્ગ, જવાબ આવશે ત્રીસ એ બી. પાંચ એક ઓછા આઠ એક્સ વાય વત્તા ખાલી જગ્યા જવાબ આવશે સોળ એક્સ વર્ગ વાય વર્ગ. છ ચોસઠ વત્તા સોળ એમ વત્તા જવાબ આવશે એમ વર્ગ. સાતમું ખાલી જગ્યા ઓછા ચૌદ એક્સ વત્તા એક જવાબ આવશે ઓગણપચાસ એક્સની બે ઘાત. આઠ નવ એક્સની બે ઘાત ઓછા ખાલી જગ્યા વત્તા એક જવાબ આવશે છ એક્સ. નવ એક્યાસી વત્તા અઢાર એક્સ વત્તા ખાલી જગ્યા જવાબ આવશે એક્સ વર્ગ. પ્રશ્ન અગિયાર, અવયવો પાડો. પહેલું છે સોળ એક્સની બે ઘાત વત્તા બોતેર એક્સ વત્તા એક્યાસી. તો મિત્રો આપણે આમાં વિસ્તરણ સૂત્રનો ઉપયોગ કરીશું. તો પહેલાં આપણે સૂત્ર કરી દેવાનું એક્સની બે ઘાત વત્તા બે લખવાના, પછી કૌંસ કૌંસ વત્તા કૌંસનો બે ઘાત. હવે પહેલું પદ આમાં લખવાનું, આનો વર્ગ, તો સોળ એક્સ વર્ગ છે તો એનું વર્ગમૂળ થાય ચાર એક્સ લખવાનું, પછી અહીંયા પણ ચાર એક્સ લખવાનું, પછી બીજા બે કૌંસમાં છેલ્લું પદ હોય અંતિમ પદ એનું આપણે વર્ગમૂળ લખવાનું તો નવ, અહીંયા પણ આવશે નવ.
તો અહીંયા લખવાનું ચાર એક્સ વત્તા અહીંથી લેવાનું નવ, કૌંસની બહાર લખી દેવાનો વર્ગ. બીજું પચીસ એક્સની બે ઘાત ઓછા ચાલીસ એક્સ વત્તા સોળ. તો પહેલાં સૂત્ર મૂકી દેવાનું કૌંસ વર્ગ ઓછા બે કૌંસ કૌંસ વત્તા કૌંસ વર્ગ. પહેલાં બે પદમાં પહેલાં બે કૌંસ એમાં શું લખવાનું? આનું વર્ગમૂળ લખવાનું પચીસ એક્સ વર્ગ વર્ગમૂળ પાંચ એક્સ, અહીંયા પણ પાંચ એક્સ. બીજા બે કૌંસમાં છેલ્લું પદ છે સોળ, તેનું વર્ગમૂળ હશે ચાર, તો અહીંયા પણ ચાર. તો કૌંસમાં અહીંથી લેવાનું પાંચ એક્સ, નિશાની આરી મૂકવાની અહીંયા આગળ, ઓછા છે તો ઓછા, અને છેલ્લે પદ છે ચાર તો ચાર, અને કૌંસની બહાર વર્ગ. ત્રીજું ઓગણપચાસ એક્સ વર્ગ વાય વર્ગ ઓછા ચૌદ એક્સ વાય વત્તા એક. તો બરાબર કૌંસ વર્ગ ઓછા, અહીંયા નિશાની હોય ને આપણે એ મૂકવાની હોય એ ધ્યાન રાખવાનું, બે કૌંસ કૌંસ ઓછા કૌંસ વર્ગ. તો પહેલાંમાં આવશે આનું વર્ગમૂળ સાત એક્સ વાય, પછી અહીંયા પણ સાત એક્સ વાય, પછી એક છે તેનું વર્ગમૂળ એક, અહીંયા પણ એક. તો બરાબર કૌંસમાં સાત એક્સ વાય, અહીંયા ઓછા છે તે લાવવાનું ઓછા, છેલ્લે એક છે તો એક, એની બાર બે ઘાત. ચોથું પચીસ એક્સની ચાર ઘાત વત્તા ત્રીસ એક્સ વર્ગ વાય વર્ગ વત્તા નવ વાયની ચાર ઘાત. તો વિસ્તરણ સૂત્ર મૂકી દેવાનું, કૌંસ વર્ગ વત્તા બે કૌંસ કૌંસ વત્તા કૌંસ વર્ગ. તો પહેલાંમાં આવશે પચીસ એક્સની ચાર ઘાતનું વર્ગમૂળ થાય પાંચ એક્સ વર્ગ, બીજા કૌંસમાં પણ એ જ લખવાનું પાંચ એક્સ વર્ગ, અને નવ વાયની ચાર ઘાતનું આવશે ત્રણ વાય વર્ગ, અહીંયા પણ ત્રણ વાય વર્ગ. તો બરાબર કૌંસમાં પહેલું છે પાંચ એક્સ વર્ગ લખો, પછી વત્તા છે વત્તા, છેલ્લું પદ છે ત્રણ વાય વર્ગ, એ લખી દેવાનું ત્રણ વાય વર્ગ કૌંસની બહાર બે ઘાત. પાંચમું છત્રીસ એક્સની બે ઘાત વત્તા સાહીઠ એક્સ વત્તા પચીસ. તો કૌંસ વર્ગ અહીંયા વત્તા છે એટલે વત્તા બે કૌંસ કૌંસ વત્તા કૌંસ વર્ગ. તો કૌંસમાં આ છત્રીસ એક્સ વર્ગનું આવશે છ એક્સ, બીજા કૌંસમાં છ એક્સ લખવાનું, પછી પચીસ છે એટલે અહીંયા આવશે પાંચ, અહીંયા પણ પાંચ. તો કૌંસમાં છ એક્સ વત્તા પાંચ કૌંસની બહાર વર્ગ. છઠ્ઠું ચાર એક્સની બે ઘાત ઓછા અઠ્યાવીસ એક્સ વત્તા ઓગણપચાસ. તો સૂત્ર મૂકી દેવાનું કૌંસ વર્ગ, અહીંયા ઓછા છે એટલે ઓછા મૂકવાના, બે કૌંસ કૌંસ વત્તા કૌંસ વર્ગ. તો આનું વર્ગમૂળ આવશે બે એક્સ, અહીંયા પણ બે એક્સ, ઓગણપચાસનું વર્ગમૂળ આવશે સાત, અહીંયા સાત ને અહીંયા પણ સાત. કૌંસમાં બે એક્સ, નિશાની ઓછા છે એટલે ઓછા સાત, કૌંસની બહાર બે ઘાત. બાર અવયવ પાડો. પહેલું છે પચીસ એક્સની બે ઘાત ઓછા એક. તો આમાં આપણે કૌંસ વર્ગ ઓછા કૌંસ વર્ગ વાળું સૂત્ર મૂકવાનું. તો પહેલાંમાં આવશે આનું વર્ગમૂળ પાંચ એક્સ, બીજામાં આવશે એકનું વર્ગમૂળ એક. તો એક કૌંસમાં પાંચ એક્સ ઓછા એક, બીજા કૌંસમાં પાંચ એક્સ વત્તા એક. બીજું છે ચોસઠ એક્સની બે ઘાત ઓછા પચીસ. તો સૂત્ર મૂકી દેવાનું કૌંસ વર્ગ ઓછા કૌંસ વર્ગ. પહેલાંમાં આનું વર્ગમૂળ લખવાનું ચોસઠ એક્સનું વર્ગમૂળ આઠ એક્સ, પચીસનો આવશે પાંચ. તો આના બે કૌંસ બનાવી દેવાના, આઠ એક્સ ઓછા પાંચ, બીજા કૌંસમાં આઠ એક્સ વત્તા પાંચ. ત્રીજું એક્યાસી એક્સ વર્ગ ઓછા સોળ, તો કૌંસ વર્ગ ઓછા કૌંસ વર્ગ, એક્યાસીનું વર્ગમૂળ આવશે નવ એક્સ, સોળનું આવશે ચાર. તો એક કૌંસમાં નવ એક્સ ઓછા ચાર, બીજા કૌંસમાં નવ એક્સ વત્તા ચાર. ચોથું સોળ ઓછા એ વર્ગ બી વર્ગ, તો કૌંસ વર્ગ ઓછા કૌંસ વર્ગ, સોળનું વર્ગમૂળ ચાર, એ વર્ગ બી વર્ગનું એ બી, તો એક કૌંસ બનશે ચાર ઓછા એ બી, બીજો કૌંસ બનશે ચાર વત્તા એ બી. પાંચમું સો એક્સ વર્ગ ઓછા ઓગણપચાસ વાય વર્ગ, તો કૌંસ વર્ગ ઓછા કૌંસ વર્ગ, અહીંયા તો ઓછા જ મૂકવાનું, બરાબર. તો બરાબર દસ એ આનું આવશે દસ એક્સ, આનું આવશે વર્ગમૂળ સાત વાય, તો એક કૌંસમાં દસ એક્સ ઓછા સાત વાય, આ બે સંખ્યા જ લેવાની છે અહીંયા, એકમાં ઓછા અને એકમાં વત્તા કરી દેવાનું. બીજામાં આવશે દસ એક્સ વત્તા સાત વાય. છઠ્ઠું નવ એક્સની બે ઘાત વાય વર્ગ ઓછા એકસો એકવીસ, તો કૌંસ વર્ગ ઓછા કૌંસ વર્ગ, નવ એક્સ વર્ગ વાય વર્ગનું આવશે ત્રણ એક્સ વાય ઓછા એકસો એકવીસનું વર્ગમૂળ આવશે અગિયાર, તો બરાબર એક કૌંસમાં ત્રણ એક્સ વાય ઓછા અગિયાર, બીજા કૌંસમાં ત્રણ એક્સ વાય વત્તા અગિયાર. પ્રશ્ન તેર, અવયવ પાડો. પહેલું છે એક્સ વર્ગ વત્તા છ એક્સ વત્તા આઠ, તો આનું જુઓ, આપણે આ છ એક્સ છે એ મધ્યમ પદ સરખું કરવા માટે આપણે શું કરવાનું, આઠ અને આનો એક, આઠ એક આઠ, આઠના અવયવ આપણે એવી રીતે પાડવાના તે મધ્યમ પદ સચવાઈ રહેવું જોઈએ, છ એક્સ બનવું જોઈએ. તો આઠના અવયવ બે ચોક આઠ થાય, તો આપણે લઈશું બે એક્સ અને ચાર એક્સ. તો પહેલાં એક્સ વર્ગ, પછી આ નથી લખવાનું, આઠના જે અવયવ પાડે આપણે લખવાના, તો બે એક્સ વત્તા ચાર એક્સ વત્તા આઠ. હવે આમાંથી સામાન્ય અને આમાંથી સામાન્ય બહાર કાઢવાના, આપણે આગળ શીખી ગયા એવી રીતે. તો આમાંથી નીકળશે એક્સ કૌંસમાં એક્સ વત્તા બે વત્તા અહીંથી નીકળશે ચાર કૌંસમાં એક્સ વત્તા બે. આ બે સરખા કૌંસ બન્યા એટલે આપણે એક જ વખત લખવાનું એક્સ વત્તા બે, બીજા કૌંસમાં સામાન્ય બહાર નીકળ્યું એ લખવાનું એક્સ વત્તા ચાર. અહીંયા બીજું છે એક્સ વર્ગ વત્તા દસ એક્સ વત્તા એકવીસ, તો આપણે એક અહીંયા એકવીસ અહીંયા એક છે, બરાબર, એકવીસ એક એકવીસ થાય, એકવીસના અવયવ પાડો તે દસ એક્સ થવું જોઈએ, તો આપણે સાત તરી એકવીસ લઈશું, તો એક્સ વર્ગ પછી એકવીસના અવયવ લીધા સાત તરી, બરાબર, તો અહીં લખશું ત્રણ એક્સ વત્તા સાત એક્સ વત્તા એકવીસ. આમાંથી સામાન્ય નીકળશે એક્સ, કૌંસમાં એક્સ વત્તા ત્રણ વચ્ચે વત્તા આમાંથી નીકળશે સાત, કૌંસમાં એક્સ વત્તા ત્રણ બાકી રહેશે. બે સરખા કૌંસ બને આપણે એક જ વખત લખવાનું એક્સ વત્તા ત્રણ, બીજા કૌંસમાં સામાન્ય બહાર કાઢીએ લખવાનું એક્સ વત્તા સાત. ત્રીજું એક્સ વર્ગ ઓછા દસ એક્સ ઓછા ચોવીસ, તો હવે ચોવીસના હવે એવી રીતે પાડવાના કે માઇનસ દસ એક્સ આવવું જોઈએ, તો આપણે બાર દુ ચોવીસ લઈશું, બરાબર.
પણ બાર માઇનસ લઈશું અને બે પ્લસ લઈશું એટલે આપણે માઇનસ દસ રહેશે. બારમાંથી બે જાય તો દસ રહે એમ. તો એક્સ વર્ગ વત્તા બે એક્સ ઓછા બાર એક્સ ઓછા ચોવીસ, આમાંથી સામાન્ય નીકળશે એક્સ, કૌંસમાં એક્સ વત્તા બે, અહીંથી ઓછા નીકળશે બાર, કૌંસમાં વચ્ચે એક્સ વત્તા બે, અહીં ઓછા છે એટલે વત્તા થઈ જશે. તો આ બે સરખા કૌંસ આપણે એક જ લેવાના, એક્સ વત્તા બે, બીજા કૌંસમાં એક્સ ઓછા બાર. ચોથું એક્સ વર્ગ ઓછા બાર એક્સ વત્તા બત્રીસ. તો આમાં જો બાર એક્સ છે તો આપણે બત્રીસના હોય તે પાડો કે માઇનસ બાર એક્સ રહેવું જોઈએ, બરાબર? તો આઠ ચોક લઈશું અને બે માઇનસ રાખીશું, તો એક્સ વર્ગ ઓછા ચાર એક્સ ઓછા આઠ એક્સ, બત્રીસના હવે પાડે આપણે લખવાના અહીંયા, વત્તા બત્રીસ. આમાંથી સામાન્ય નીકળશે એક્સ, કૌંસમાં એક્સ ઓછા ચાર ઓછા અહીંયા આમાંથી નીકળશે આઠ, તો અહીંયા ઓછા છે એટલે ઓછા થઈ જશે, બરાબર? તો અહીંયા જુઓ એક્સ ઓછા ચાર, બે સરખા કૌંસ તો આપણે એક જ વખત લખશું એક્સ ઓછા ચાર, બીજા કૌંસમાં એક્સ ઓછા આઠ. પાંચમું એક્સ વર્ગ ઓછા ચાર એક્સ ઓછા બાર. તો અહીંયા ચાર એક્સ છે, બરાબર? ચાર એક્સ આપણે સચવાઈ રહે માટે બારના આવે એવી રીતે પાડવાના, તો આપણે છ દુ બાર પાડીશું, પણ છ માઇનસ રાખશું ને બે પ્લસ રાખશું, એટલે છમાંથી બે જાય તો માઇનસ ચાર રહેશે એવી રીતે. તો એક્સ વર્ગ માઇનસ છ એક્સ વત્તા બે એક્સ ઓછા બાર, આમાંથી સામાન્ય નીકળશે એક્સ, કૌંસમાં એક્સ ઓછા છ બાકી રહેશે, વત્તા અહીંથી નીકળશે સામાન્ય બે, કૌંસમાં એક્સ ઓછા છ, બે સરખા કૌંસ એક જ વખત લખવાનું, એક્સ ઓછા છ, બીજા કૌંસમાં એક્સ વત્તા બે, અહીં એક્સ વત્તા બે લખવાનું. છઠ્ઠું એક્સની બે ઘાત ઓછા સાત એક્સ ઓછા ત્રીસ બરાબર એક્સની બે ઘાત ઓછા દસ એક્સ વત્તા ત્રણ એક્સ ઓછા ત્રીસ. તો ત્રીસના આપણે હવે પાડવાના, તો માઇનસ સાત રહેવું જોઈએ એવી રીતે. તો દસ તરી પાડીશું, પણ દસ માઇનસ રાખશું ને ત્રણ પ્લસ રાખવાના. તો એક્સ વર્ગ ઓછા દસ એક્સ વત્તા ત્રણ એક્સ ઓછા ત્રીસ, તો બરાબર આમાંથી નીકળશે એક્સ, કૌંસમાં એક્સ ઓછા દસ વત્તા આમાંથી નીકળશે બે સામાન્ય ત્રણ, કૌંસમાં એક્સ ઓછા દસ, બે સરખા કૌંસ તો એક જ વખત લખશું, એક્સ ઓછા દસ, બીજા કૌંસમાં એક્સ વત્તા ત્રણ. સાતમું એક્સની બે ઘાત ઓછા એક્સ ઓછા વીસ, આપણે અહીંયા એક સચવાઈ રહેવું જોઈએ એવી રીતે આપણે વીસના હવે પાડવાના, તો વીસના પાંચ ચોક વીસ પાડીશું, પાંચ માઇનસ રાખીશું અને ચાર એ પ્લસ રાખીશું, એટલે પાંચમાંથી ચાર જાય તો એક વધશે માઇનસ એવી રીતે.
તો એક્સ વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા ચાર એક્સ ઓછા વીસ. આમાંથી સામાન્ય નીકળશે એક્સ, કૌંસમાં એક્સ ઓછા પાંચ. આમાંથી સામાન્ય નીકળશે વત્તા ચાર, કૌંસમાં એક્સ ઓછા પાંચ. તો બે સામાન્ય કૌંસ આપણે એક જ વખત લખવાનું છે, એક્સ ઓછા પાંચ, બીજા કૌંસમાં એક્સ વત્તા ચાર. આઠમું એક્સની બે ઘાત વત્તા એક્સ ઓછા વીસ. તો આપણે પ્લસ એક સચવાઈ રહેવું જોઈએ એ રીતે અવયવ પાડવાના. તો આના વીસના પાંચ ચોક વીસ પાડીશું, પ્લસ રાખીશું પાંચ અને માઇનસ ચાર કરીશું. તો એક્સ વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા ચાર એક્સ ઓછા વીસ. આમાંથી સામાન્ય નીકળશે એક્સ, કૌંસમાં એક્સ વત્તા પાંચ બાકી રહેશે, અહીંથી ઓછા સામાન્ય નીકળશે ચાર, અહીંયા માઇનસ એટલે નિશાની પ્લસ થઈ જશે, તો એ બાકી વધશે એક્સ વત્તા પાંચ. હવે અહીંયા બે સરખા કૌંસ એક જ વખત લખવાના, એક્સ વત્તા પાંચ, બીજા કૌંસમાં એક્સ ઓછા ચાર. નવ એક્સની બે ઘાત ઓછા એક્સ ઓછા છપ્પન. હવે આપણે છપ્પન આવે એવી રીતે પાડવાના છે, માઇનસ એક સચવાવો જોઈએ. તો આઠ સિત્તા લઈશું, આઠ સિત્તા છપ્પન, તો આઠ માઇનસ રાખીશું ને સાત પ્લસ રાખીશું. તો એક્સ વર્ગ ઓછા આઠ એક્સ વત્તા સાત એક્સ ઓછા છપ્પન. આમાંથી સામાન્ય નીકળશે એક્સ, કૌંસમાં એક્સ ઓછા આઠ બાકી રહેશે, વત્તા અહીંથી નીકળશે સાત સામાન્ય, કૌંસમાં એક્સ ઓછા આઠ બાકી રહેશે. તો બરાબર સામાન્ય બે કૌંસ સરખા છે, આપણે એક જ વખત લખવાનું, એક્સ ઓછા આઠ, બીજા કૌંસમાં એક્સ વત્તા સાત. પ્રશ્ન ચૌદ, અવયવો પાડો. ચાર એક્સ વર્ગ ઓછા આઠ એક્સ વત્તા ચાર. જો આ પૂર્ણ વર્ગ નથી તો આપણે પહેલાં શું કરશું, આમાંથી સામાન્ય બહાર લઈ લઈશું ચાર, તો કૌંસમાં આમાંથી વચ્ચે એક્સ વર્ગ, આમાંથી ચાર નીકળી ગયા એટલે માઇનસ બે એક્સ વત્તા અહીંથી ચાર નીકળી કંઈ ન વધારે લખવાનું એક. હવે આપણે પેલું વિસ્તરણ સૂત્ર જે કરતા હતા એ, તો સામાન્ય ચાર નીકળે બહાર આપણે આગળ લેતા રહેવાનું. આનું આપણે વિસ્તરણ સૂત્ર લખશું એક્સ વર્ગ, અહીંયા ઓછા છે એટલે ઓછા બે કૌંસ કૌંસ વત્તા કૌંસ વર્ગ, તો ચાર તો ચાર એમને લખવાનો. પછી આનું વર્ગમૂળ આવશે એક્સ, તો અહીંયા પણ એક્સ, આનું વર્ગમૂળ આવશે એક, તો અહીંયા પણ એક. તો ચાર કૌંસમાં એક્સ ઓછા એક કૌંસની બાર વર્ગ, તો ચાર કૌંસમાં એક્સ ઓછા એકની બે ઘાત. બીજું છે પિસ્તાલીસ એ વર્ગ ઓછા એંસી બી વર્ગ, તો આમાંથી આપણે સામાન્ય લઈ લઈશું પાંચ, તો એટલે પૂર્ણવર્ગ બનશે નવ એ વર્ગ ઓછા સોળ બી વર્ગ, તો અહીંયા બરાબર પાંચ, આમાં કૌંસ વર્ગ ઓછા કૌંસ વર્ગ, તો નવ એ વર્ગનું વર્ગમૂળ આવશે ત્રણ એ, સોળ બી વર્ગનું આવશે ચાર બી, તો બરાબર પાંચ, એ કૌંસમાં ત્રણ એ ઓછા ચાર બી, બીજા કૌંસમાં ત્રણ એ વત્તા ચાર બી. ત્રીજું સોળ એક્સની ત્રણ ઘાત ઓછા નવ એક્સ, તો સામાન્ય આપણે એક્સ લઈ લઈશું બહાર, તો કૌંસમાં વચ્ચે સોળ એક્સ વર્ગ ઓછા નવ બરાબર એક્સ કૌંસમાં એક્સ વર્ગ ઓછા એક્સ વર્ગ. તો એક્સ સામાન્ય છે. હવે અહીંયા આપણે સોળનું વર્ગમૂળ આવશે ચાર એક્સ, અહીંયા આવશે ત્રણ નવનું. તો એક્સ કૌંસમાં ચાર એક્સ ઓછા ત્રણ, બીજા કૌંસમાં ચાર એક્સ વત્તા. ચોથો દાખલો, નવ એક્સની બે ઘાત ઓછા એ વર્ગ ઓછા બે એ બી ઓછા બી વર્ગ. તો આમાંથી આપણે નવ એક્સ વર્ગ બહાર લઈ લઈશું, ઓછા પૂર્ણ વર્ગ છે તો આપણે કૌંસમાં રાખશું. તો આનું ત્રણ એક્સ વર્ગ વર્ગમૂળ નવ એક્સ વર્ગનું ઓછા આમાંથી એ અહીંયા વત્તા થઈ જશે બી, આનું બી લખવાનું બાર બે ઘાત. તો બરાબર ત્રણ એક્સ ઓછા એ ઓછા બી, બીજા કૌંસમાં ત્રણ એક્સ વત્તા એ વત્તા બી. પાંચમું, અઢાર એક્સની બે ઘાત વાયની બે ઘાત ઓછા બત્રીસ. તો આમાંથી આપણે સામાન્ય બે બાર લઈ લઈશું એટલે કૌંસમાં વચ્ચે નવ એક્સની બે ઘાત વાયની બે ઘાત ઓછા સોળ. તો બે આનું વર્ગમૂળ આવશે ત્રણ એક્સ વાયની બે ઘાત ઓછામાં ચાર એની બાર બે ઘાત બરાબર બે. આપણે આના બે કૌંસ બનાવવાના, ત્રણ એક્સ વાય ઓછા ચાર, બીજા કૌંસમાં ત્રણ એક્સ વાય વત્તા ચાર, એની ચાર ઘાત બીની ચાર ઘાત. તો કૌંસ વર્ગ ઓછા કૌંસ વર્ગ, એની ચાર ઘાતનું એ વર્ગ, બીની ચાર ઘાતનું વર્ગમૂળ બી વર્ગ. તો કૌંસમાં એ વર્ગ ઓછા બી વર્ગ, બીજા કૌંસમાં એ વર્ગ વત્તા બી વર્ગ. અહીંયા વર્ગ છે એટલે આપણે પાછું અહીંયા કૌંસ બનાવવા પડશે, એ ઓછા બી એ વત્તા બી, તો કૌંસમાં એ વર્ગ વત્તા બી વર્ગ. સાતમું, એક્સની ચાર ઘાત ઓછા એક્યાસી. તો કૌંસ વર્ગ ઓછા કૌંસ વર્ગ, એક્સની ચાર ઘાતનું વર્ગમૂળ એક્સની બે ઘાત, એક્યાસીનું વર્ગમૂળ નવ. તો કૌંસમાં એક્સ વર્ગ ઓછા નવ, બીજા કૌંસમાં એક્સ વર્ગ વત્તા નવ. હજી આ પૂર્ણ વર્ગ છે તેને આપણે હવે પાડવાના. તો અહીંયા એક્સ ઓછા ત્રણ, બીજા કૌંસમાં એક્સ વત્તા ત્રણ, કૌંસમાં એક્સ વર્ગ વત્તા નવ. આઠ, એની ચાર ઘાત ઓછા બે એ વર્ગ બી વર્ગ વત્તા બીની ચાર ઘાત. તો અહીંયા કૌંસ વર્ગ ઓછા બે એ વર્ગ બી વર્ગ વત્તા બી વર્ગની બે ઘાત. આમાં એ વર્ગ લખવાનું, એની ચાર ઘાતનું વર્ગમૂળ, કૌંસમાં એની બે ઘાત ઓછા બી વર્ગ કૌંસની બહાર વર્ગ. નવમું, બે એની બે ઘાત વત્તા બાર એ વત્તા અઢાર. તો આપણે આમાંથી સામાન્ય બાર બે લઈ લઈશું, કૌંસમાં વચ્ચે એ વર્ગ વત્તા છ એ વત્તા નવ. તો બે આનું વર્ગમૂળ આવશે એ, પછી વત્તા ત્રણનું આવશે વર્ગમૂળ, અરે નવનું આવશે ત્રણ, કૌંસની બહાર વર્ગ. દસમો, ત્રણ એની બે ઘાત ઓછા ત્રીસ એ વત્તા પંચોતેર. તો આમાંથી આપણે સામાન્ય ત્રણ બાર લઈ લઈશું, કૌંસમાં એ વર્ગ ઓછા દસ એ વત્તા પચીસ. તો ત્રણ આમાંથી જો આનું વર્ગમૂળ લખવાનું એ, પછી ઓછા પચીસનો આવશે પાંચ, કૌંસની બહાર વર્ગ. અહીંયા પંદર એક્સ વાય ઓછા છ એક્સ વત્તા પાંચ વાય બે. તો આમાંથી સામાન્ય નીકળશે ત્રણ એક્સ કૌંસમાં પાંચ વાય ઓછા બે વત્તા, અહીંથી કોઈ સામાન્ય ના નીકળતું હોય તો આપણે એક લખવાનો અને કૌંસમાં પાંચ વાય ઓછા બે બરાબર બે સરખા કૌંસ આપણે એક જ વખત લખવાનું, પાંચ વાય ઓછા બે, બીજા કૌંસમાં ત્રણ એક્સ વત્તા એક.
બારમું, ઓગણપચાસ વાયની બે ઘાત વત્તા ચોર્યાસી વાય ઝેડ વત્તા છત્રીસ ઝેડ વર્ગ. તો આમાં કૌંસ વર્ગવાળું સૂત્ર મૂકશું. કૌંસ વર્ગ વત્તા બે કૌંસ કૌંસ વત્તા કૌંસ વર્ગ. પહેલાં બે કૌંસમાં આપણે આનું વર્ગમૂળ લખવાનું, ઓગણપચાસ વાય વર્ગનું સાત વાય, અહીંયા પણ સાત વાય, અને બીજા બે પદમાં છેલ્લા પદનું વર્ગમૂળ લખવાનું, છત્રીસ ઝેડ વર્ગ છે તો છ ઝેડ, અહીંયા પણ છ ઝેડ. તો કૌંસમાં સાત વાય વત્તા છ ઝેડની બાર બે ઘાત. દાખલા નંબર પંદર, ભાગાકાર કરો. પહેલું છે બાર એક્સની ચાર ઘાત વાયની ત્રણ ઘાત ઝેડની બે ઘાત ભાગ્યા ચાર એક્સ વર્ગ વાય વર્ગ ઝેડ. તો આપણે આ બધાના અવયવ પાડવા પડશે. આના અવયવ આપણે અંશમાં લઈશું, આના અવયવ આપણે છેદમાં લઈશું. તો બારના ચાર ગુણ્યા ત્રણ, એક્સની ચાર ઘાત છે એટલે એક્સ ચાર વખત લખવાના, એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, વાયની ત્રણ ઘાત છે એટલે વાય ત્રણ વખત વાય ગુણ્યા વાય ગુણ્યા વાય, ઝેડની બે ઘાત છે એટલે ઝેડ બે વખત ઝેડ ગુણ્યા ઝેડ. આના અવયવ ચારના ચાર રાખશું. એક્સ વર્ગ એટલે એક્સ ગુણ્યા એક્સ, વાય વર્ગ એટલે વાય ગુણ્યા વાય, ઝેડ છે એટલે ગુણ્યા ઝેડ. હવે ઉપર નીચે સરખી સંખ્યા આપણે છેદ ઉડાડી દેવાનું છે. ચાર ચાર છેદ ઉડી ગયા. અહીંયા આ એક્સ છે તો એક્સ છેદ ઉડી ગયા, આ એક્સ તો એક્સ છેદ ઉડી ગયા, આ વાય તો વાય છેદ ઉડ્યો, અહીંયા પણ વાય ઉડી જશે, આ ઝેડ પણ એક છેદ ઉડી જશે. તો નીચે કંઈ વધ્યું નહીં. અંશમાં શું વધ્યું આપણે લખી દેવાનું. તો ત્રણ વધ્યા, એક્સ બે વખત છે એટલે એક્સની વર્ગ અને ઝેડ, તો ત્રણ એક્સ વર્ગ, પછી વાય છે તો વાય અને ઝેડ છે તો ઝેડ. બીજું એક્સ વર્ગ વત્તા સાત એક્સ વત્તા દસ ભાગ્યા એક્સ વત્તા બે. તો અહીંયા જુઓ, આનો આપણે અવયવ પાડવો પડશે. સાત સચવાઈ રહે એવી રીતે આપણે આગળ શીખી ગયા. તો એક્સ વર્ગ વત્તા દસના હવે પાંચ દૂર લઈશું તો બે એક્સ વત્તા પાંચ એક્સ વત્તા દસ ભાગ્યા એક્સની બે ઘાત. હવે આમાં જો સામાન્ય નીકળશે એક્સ કૌંસમાં એક્સ વત્તા બે, આમાંથી સામાન્ય નીકળશે પાંચ કૌંસમાં એક્સ વત્તા બે ભાગ્યા એક્સ વત્તા બે. હવે આ સામાન્ય છે એ આપણે એક જ વખત લખવાનો, એક્સ વત્તા બે, પછી સામાન્ય બહાર કાઢ્યું આપણે એક્સ વત્તા પાંચ એ કૌંસમાં ભાગ્યા એક્સ વત્તા બે, બે સરખા કૌંસ થયા, છેદ ઉડી ગયા, તો જવાબ આવે એક્સ વત્તા પાંચ. ત્રીજું ચાર એની અરે ચાર એક્સ વર્ગ વાય વર્ગ ઓછા નવ ભાગ્યા બે એક્સ વાય વત્તા ત્રણ. તો આપણે આના અવયવ પાડી દઈશું, બે ગુણ્યા બે ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ વાય ગુણ્યા વાય, ત્રણના અવયવ ઓછા ત્રણ ગુણ્યા ત્રણ, આ ભાગાકારનું નીચે આવશે બે ગુણ્યા એક્સ ગુણ્યા વાય વત્તા અરે ગુણ્યા ત્રણ. તો જુઓ બે બે છેદ ઉડી ગયા, આ એક્સ છે તો એક્સ છેદ ઉડી ગયો, વાય છે તો વાય છેદ ઉડી ગયા, ત્રણ પણ છેદ ઉડી ગયા, તો છ વધ્યો બે એક્સ વાય બે એક્સ વાય, બરાબર. પછી ઓછા આ વધ્યા અહીંયાથી ત્રણ.
ચોથું, ચાર એની બે ઘાત વત્તા વીસ એક્સ વત્તા પચીસ બીજા ભાગ્યા બીજા કૌંસમાં બે એક્સ વત્તા પાંચ. તો આપણે આમાંથી જોવાનું વિસ્તરણ સૂત્ર કરી દઈશું. કૌંસમાં બે એક્સનો વર્ગ વત્તા બે કૌંસમાં બે એક્સ વત્તા અરે વત્તાની ગુણ્યા પાંચ વત્તા પાંચની વર્ગ, છેદમાં આવશે બે એક્સ વત્તા પાંચ. તો વિસ્તરણ સૂત્રનો આપણે જે લઈએ છીએ બે એક્સ વત્તા પાંચ, બે એક્સ અહીં વત્તા અહીંથી લઈએ છીએ પાંચ, બાર બે ઘાત, છેદમાં બે એક્સ વત્તા પાંચ. હવે આ છે એના બે કૌંસ બનાવવાના, બે એક્સ વત્તા પાંચ, બે એક્સ વત્તા પાંચ, છેદમાં બે એક્સ વત્તા પાંચ છે તો સરખું સામાન્ય છેદ ઉડી ગયા, જવાબ વધે બે એક્સ વત્તા પાંચ. પાંચમું, એક્સ વર્ગ વત્તા બે એક્સ ઓછા ત્રણ ભાગ્યા એક્સ ઓછા એક. તો અહીંયા આપણે ત્રણ એકા ત્રણ એના અવયવ પાડવાના, તો એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ ઓછા એક્સ ઓછા ત્રણ ભાગાકારનો આપણે નીચે લઈશું એક્સ ઓછા એક. તો જો અહીંયા બધી સામાન્ય નીકળશે એક્સ, કૌંસમાં એક્સ વત્તા ત્રણ, અહીંથી સામાન્ય નીકળશે ઓછા એક લેવાના, આપણે સામાન્ય કંઈ ના નીકળતું એટલે અહીંયા ઓછા છે એટલે વત્તા થઈ જાય એક્સ વત્તા ત્રણ. બે સરખા કૌંસ એટલે આપણે એક જ વખત લખશું એક્સ વત્તા ત્રણ, આ સામાન્ય બહાર કાઢ્યું આપણે લઈશું એક્સ ઓછા એક, છેદમાં એક્સ ઓછા એક આપણે આપેલું છે, છેદ ઉડી જશે સરખા કૌંસ, તો જવાબ વચ્ચે એક્સ વત્તા ત્રણ. છઠ્ઠું, કૌંસમાં એક્સની બે ઘાત ઓછા સાત એક્સ વત્તા બાર ભાગ્યા એક્સ ઓછા ત્રણ. તો આપણે આપણે સંતુલિત કરવા માટે બારના અવયવ પાડવાના, જે સાત વધવો જોઈએ, બરાબર. તો ચાર તરી બાર લઈશું પણ બે માઇનસ જ રાખવાના. તો એક્સ વર્ગ ઓછા ચાર એક્સ ઓછા ત્રણ એક્સ વત્તા બાર છેદમાં એક્સ ઓછા ત્રણ. હવે આમાંથી સામાન્ય નીકળશે એક્સ, કૌંસમાં એક્સ ઓછા ચાર વચ્ચે અહીંથી સામાન્ય નીકળશે ત્રણ, ઓછા ત્રણ લઈને આ ઓછા છે એટલે વત્તા થઈ જશે, અહીંયા ઓછા જ રહેશે, આ ઓછા છે એટલે ઓછા થઈ જશે એમ. તો એક્સ ઓછા ચાર, બે સરખા કૌંસ આપણે એક જ વખત લઈશું એક્સ ઓછા ચાર, સામાન્ય બહાર કાઢવી એક્સ ઓછા ત્રણ, છેદમાં એક્સ ઓછા ત્રણ આપેલું છે, તો આ સરખા કૌંસ છેદ ઉડી જાય, જવાબ આવશે એક્સ ઓછા ચાર. સાતમું, ચાર વાય ઝેડ કૌંસની બા કૌંસમાં ઝેડ વર્ગ વત્તા છ ઝેડ ઓછા સોળ કૌંસ પૂરો ભાગ્યા બે વાય કૌંસમાં ઝેડ વત્તા આઠ. તો અહીંયા ચાર વાય ઝેડ ઝેડ વર્ગ વત્તા આઠ આઠ ઝેડ ઓછા બે ઝેડ ઓછા સોળ, આપણે સોળના અવયવ પાડે આઠ દુ સોળ, બરાબર. એવી રીતે છેદમાં આપણે બે વાય કૌંસમાં ઝેડ વત્તા આઠ. તો ચાર વાય ઝેડ, હવે આનો આપણે બે આમાંથી નીકળશે, શું નીકળશે? ઝેડ, કૌંસમાં ઝેડ વત્તા આઠ ઓછા અહીંથી નીકળશે બે, કૌંસમાં ઝેડ વત્તા આઠ, નીચે બે વાય કૌંસમાં બે વત્તા, અરે બે ક્યાં, ઝેડ વત્તા આઠ. તો અહીંયા જુઓ બે ગુણ્યા બે ચારના અવયવ, પછી વાય ઝેડ છે એટલે વાય ગુણ્યા ઝેડ. આમાંથી આપણે સામાન્ય છે કૌંસ એક જ વખત લખવાનું ઝેડ વત્તા આઠ, પછી સામાન્ય કાઢ્યું ઝેડ ઓછા બે, તો ઝેડ ઓછા બે. તો જો અહીંયા બે બે સામાન્ય છેદ ઉડી ગયા અને નીચે તો એ નહીં લખવાનું છે, બરાબર? બે ગુણ્યા વાય કૌંસમાં ઝેડ વત્તા આઠ, બે બે છેદ ઉડી ગયા, વાય વાય છેદ ઉડી ગયા, આખો કૌંસ અહીંયા છેદ ઉડી ગયો, બરાબર? તો શું વધ્યું અહીંથી? બે ઝેડ, આ કૌંસ વધ્યો ઝેડ ઓછા બે. આઠમું બાર એક્સ વાય કૌંસમાં નવ એક્સની બે ઘાત ઓછા સોળ વાય વર્ગ ભાગ્યા ચાર એક્સ વાય કૌંસમાં ત્રણ એક્સ વત્તા ચાર વાય. તો આમાં આના અવયવ પાડી દેવાના, ચાર ગુણ્યા ત્રણ બારના અવયવ ગુણ્યા એક ગુણ્યા વાય, પછી આના આપણે બે કૌંસ બનાવી દેવાના, પૂર્ણ વર્ગ છે એટલા માટે ત્રણ એક્સ ઓછા ચાર વાય, બીજા કૌંસમાં ત્રણ એક્સ વત્તા ચાર વાય, છેદમાં ચાર ગુણ્યા એક્સ ગુણ્યા વાય અને ત્રણ એક્સ વત્તા ચાર વાય. તો જો ચાર ચાર છેદ ઉડી ગયા, એક્સ એક્સ છેદ ઉડી ગયા, વાય વાય છેદ ઉડી ગયા, પછી એક્સ વત્તા વાય વાળો કૌંસ આવ્યો તો એ છેદ ઉડી ગયા. તો શું જવાબ વધ્યું અહીંયા? વધ્યા ત્રણ, આ કૌંસ વધ્યા ત્રણ એક્સ ઓછા ચાર વાય. પ્રવૃત્તિ અવયવ પાડો. જો અહીંયા પાંચ રકમ આપેલી છે, પહેલી છે એકસો એકવીસ એક્સ વર્ગ ઓછા એકસો ઓગણસિત્તેર વાય વર્ગ, આપણે એનું પહેલાં લઈશું. તો એકસો એકવીસ એક્સ વર્ગ ઓછા એકસો ઓગણસિત્તેર વાય વર્ગ, તમને કૌંસ વર્ગ ઓછા કૌંસ વર્ગનું સૂત્ર મૂકવાનું. એકસો એકવીસ એક્સ વર્ગનું આવશે વર્ગમૂળ અગિયાર એક્સ, એકસો ઓગણસિત્તેર વાય વર્ગનું આવશે તેર વાય વર્ગ, તેર વાય, બરાબર? તો આના બે કૌંસ બનાવવાના, એકમાં અગિયાર એક્સ ઓછા તેર વાય, બીજા કૌંસમાં અગિયાર એક્સ વત્તા તેર વાય. બીજી રકમ છે આપણને જુઓ ચાર ચારસો એકતાલીસ એક્સ વર્ગ ઓછા ચારસો વાય વર્ગ, તો ચારસો એકતાલીસ એક્સ વર્ગ ઓછા ચારસો વાય વર્ગની રકમ છે, તો બરાબર આપણે આનું વર્ગમૂળ લખવાનું, કૌંસ વર્ગ ઓછા કૌંસ વર્ગનું સૂત્ર મૂકીને આનું વર્ગમૂળ આવશે એકવીસ એક્સ, આનું આવશે વીસ વાય. તો એ કૌંસમાં એકવીસ એક્સ ઓછા વીસ વાય, બીજા કૌંસમાં એકવીસ એક્સ વત્તા વીસ વાય. ત્રીજી રકમ છે એકસો છન્નું એક્સ વર્ગ ઓછા એક, તો એ આપણે લખવાની રકમ બરાબર આનું કૌંસ વર્ગ ઓછા કૌંસ વર્ગ, આનું વર્ગમૂળ આવશે ચૌદ એક્સ, એકનું વર્ગમૂળ એક, તો એક કૌંસમાં ચૌદ એક્સ ઓછા એક, બીજા કૌંસમાં ચૌદ એક્સ વત્તા એક.
પછી ચોથી રકમ આપી છે એકસો ચુમ્માલીસ એક્સ વર્ગ ત્રણસો બાર એક્સ વાય વત્તા એકસો ઓગણસિત્તેર વાય વર્ગ, એ આપણે લખવાની. પછી એમાં જો વિસ્તરણ સૂત્રનો ઉપયોગ કરવાનો, કૌંસ વર્ગ વત્તા બે કૌંસ કૌંસ વત્તા કૌંસ વર્ગ. તો એકસો ચુમ્માલીસનું એક્સ વર્ગનું વર્ગમૂળ આવશે બાર એક્સ, બીજા કૌંસમાં બાર એક્સ લખવાનું. પછી એકસો ઓગણસિત્તેર વાય વર્ગનું આવશે તેર વાય, તો અહીંયા પણ તેર વાય. તો બાર એક્સ પછી વત્તા તેર વાય અને બાર વર્ગ. પાંચમી રકમ આપણી છે આપણને એક્સ વર્ગ ઓછા એક્સ ઓછા એકસો બત્રીસ. તો આપણે ઓછા એક્સ લાવવા માટે આપણે એકસો બત્રીસના અવયવ પાડવાના, તો બાર ગુણ્યા અગિયાર આવશે, બરાબર? તો બાર આપણે માઇનસ રાખીશું અને અગિયાર એ પ્લસ રાખીશું. તો એક્સ વર્ગ ઓછા બાર એક્સ વત્તા અગિયાર એક્સ ઓછા એકસો બત્રીસ. હવે આમાંથી સામાન્ય નીકળશે એક્સ, કૌંસમાં વચ્ચે એક્સ ઓછા બાર, અહીંથી વત્તા સામાન્ય નીકળશે અગિયાર, આ બંનેમાંથી કૌંસમાં વચ્ચે એક્સ ઓછા બાર. તો બે સરખા કૌંસ આપણે એક જ વખત લખશું એક્સ ઓછા બાર, બીજા કૌંસમાં જ્યાં સામાન્ય બાર કાઢીએ લેવાનું એક્સ વત્તા અગિયાર. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.